નમસ્કાર ખેડૂત મિત્રો, હું કૃષિ ઇન્ડિયા કોર્પોરેશન લિમિટેડ કંપનીમાંથી અત્યારે આપણે ધાણાના ફિલ્ડ ઉપર આવેલા છીએ અને આ ધાણામાં કૃષિ ઇન્ડિયા કંપની દ્વારા જે બનાવવામાં આવેલું બાયો એનપીકે, બ્લેક કાર્બન અને ઉપરથી જ કૃષિ ઇન્ડિયા કંપનીનું જે ઝેડએસપી ખાતર છે એ ત્રણે ત્રણ ખાતરનો હાલ ઉપયોગ કરેલો છે. તો એનાથી કેવા લાભ મળ્યા છે એ વિશે તમામ માહિતી આજે આપણી સાથે જે ખેડૂતભાઈ છે એની પાસેથી જાણીશું. નમસ્કાર, તમારું આખું નામ જણાવી દો.
મારું નામ મૂળિયા ગોપાલ ચીમનભાઈ, ગામ ડેટરવા.
હવે ગોપાલભાઈ, તમે આપણે કેટલા વીઘાનું વાવેતર કર્યું છે?
આ અંદાજિત આઠ નવ વીઘાનું વાવેતર છે.
બરોબર છે. તો આ જે બાયો એનપીકે, બ્લેક કાર્બનના જે ખાતરો બધા તમે આમાં હાલ ઉપયોગ કરેલા છે, પેલા પાયામાં બાયો એનપીકે અને બ્લેક કાર્બન ઉપયોગ, તો ત્યારે તમને ઉગાવો અને બધું કેવું કહ્યું હતું?
ઉગાવો સારો રહીએ અને નાના મોટા ધાણા નથી રહેતા, એક સરખા ધાણા રહીએ.
બરોબર. અને ઉપરથી તમે જે ઝેડએસબી ખાતર એ નાખેલું છે, તો એ ઉપરથી ઝેડએસબી ખાતર નાખ્યા પછી તમને હાલ આ ધાણામાં શું શું ફરક દેખાય?
ફૂટ હારી, ફૂટ થોડીક સારી થાય અને ફૂલનો સંખ્યા થોડીક વધારે દેખાય.
ફૂટ સારી થઈ, ફૂટની સંખ્યા, ફૂટ બધું ટોટલ વસ્તુ સારું.
હમ
તો તમે વર્ષોથી બીજા જે રાસાયણિક ખાતરો જે વાપરતા હતા એમાંથી સુધારો કરીને તમે જે ખાતરો સુધારો કર્યો છે, કૃષિ ઇન્ડિયા કંપનીને વાપરવાનું ચાલુ કર્યું, તો કેટલો ફેરફાર દેખાયો પહેલાં રાસાયણિક ખાતરો અને હવે આ ખાતરોમાં?
રાસાયણિક ખાતરમાં જો ધાણા નાના મોટા રહીએ એવું બધો પ્રશ્ન થતો હોય, આમાં એ કંઈ વાંધો નથી. ઉગાવામાં સારા રહીએ અને થોડીક ગતિમાં ટૂંકમાં વધે સારા, વિકાસમાં સારા થાય.
વિકાસમાં બધી રીતે સારું. અને બીજું એ પૂછવાનું હતું કે તમે જે ખર્ચા કરતા, કોઈ પણ પાક તમે વાવો છો તો આપણે દવાના ખર્ચા બહુ વધતા હતા, પણ આ ખાતરો ચાલુ કર્યા પછી દવાના ખર્ચામાં કેટલો તમને ફેરફાર દેખાણો?
હમ દવા તો આજ વખતે એક જ વાર છાંટી છે, ઓછી છાંટવી પડે છે.
જે એટલે ખર્ચો તમારો ઓછો થયો ને આ ખાતર નાખ્યા, નકર કેમિકલવાળા ખાતરો તમે ઉપયોગ કરતા તો શું થતું તમારે પ્રોબ્લેમ કેવા આવતા,
હા, ઓછો થયો તો વધારે ખર્ચો થાય, એટલે એમાં થોડીક વધારે દવા છાંટવી પડે અને ખાતર થોડુંક વધારે નાખવું પડે એવડું.
એવું બધું કરવું પડતું. પણ આમાં ઓછા ખર્ચે તમને વધારે રિઝલ્ટ આ ખાતરોમાં દેખાણું છે.
હા,
તો તમે બીજા ખેડૂત મિત્રોને તમે શું કહેવા માંગશો?
આ ખાતર વપરાય અને સારું આવે છે.
તો તમે પણ ખેડૂત મિત્રો કૃષિ ઇન્ડિયા કંપનીના ખાતરોનો ઉપયોગ કરો, જેવી રીતે આપણા ભાઈ છે, ખેડૂત ભાઈ છે, એને જેવું રિઝલ્ટ મળ્યું તમે પણ મેળવી શકો છો. ખૂબ ખૂબ આભાર.